નમસ્કાર દોસ્તો, નવોદય પ્રવેશ પરીક્ષા આપણી 2025-26 ના ઢમ નગારા ઢોલ નગારા વાગી ગયા છે. આપણે સંખ્યા જ્ઞાનનો પહેલો વિડીયો તમે બહુ સારો જોયો. હવે આપણે આજે લેવાની છે મોસ્ટ આઈએમપી પ્રશ્નો. વિભાગ 2 અંક ગણિતની અંદર જે આપણો સંખ્યા જ્ઞાન ટોપિક છે, આપણા બાદશાહ ખાન, શેર ખાન, આપણા જો ભૈલુભાઈ ગભરાતા નથી, એમના પ્રશ્ન છે, ચિંતામાં છે, પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. જેએનવી નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વાળો આ વિડીયો તરફ આપણે જઈએ એ પહેલા શું કરવાનું? તો તમારા મોબાઈલમાં આ નવોદય પરીક્ષાની એપ્લિકેશન છે દોસ્તો, સ્પેશિયલ નવોદય પરીક્ષાની, એ આપણે ડાઉનલોડ કરી દેવાની. ક્યાં જવાનું? ગાઈડ એપમાં. અરે ત્યાં નીચે તમે પ્લે સ્ટોર પર જશો, એ પ્લે સ્ટોર પર આની લિંક, આ એપ તમને મળી જશે, નવોદય લખશો, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં આની લિંક તો આપણે આપેલી જ છે ભાઈ. જે મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. અને કમેન્ટમાં જે મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું છે. ગાઈડ એપ્લિકેશનમાં તમે હાલ ધોરણ 5માં ભણો છો તો ધોરણ 5નું સંપૂર્ણ સાહિત્ય બધું A to Z વસ્તુ આની અંદર તમને મળી જશે. તો આ ગાઈડ એપ્લિકેશન ક્યાં મળે ભાઈ? તો ગાઈડ એપ્લિકેશન આપણને મળે પ્લે સ્ટોર પર. પ્લે સ્ટોર આપણે જ્યાં ગેમો ડાઉનલોડ કરીએ છીએ એ પ્લે સ્ટોર પર તમે GUIDE guide લખશો એટલે આ એપ્લિકેશન તમને મળી જશે. જો આ સિમ્બોલ વાળી એપ્લિકેશન છે તો આ ડાઉનલોડ કરો, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. ચલો આપણે પ્રશ્ન નંબર 1, 10 પ્રશ્નો પૂછીશું. 10માં તમે નોટ અને પેન લઈને બેસી જાઓ. તમારે જવાબ ABCD લખવાનો છે, હું બોલું એ પહેલા, અને છેલ્લે હું જવાબ બોલું જો તમારે ચેક કરી લેવાનો છે. છેલ્લે તમારે મને કહેવાનું છે કે તમારે 10માંથી કેટલા સાચા પડ્યા, કમેન્ટમાં જણાવજો દોસ્તો. તમે કમેન્ટ બહુ સરસ કરો છો, મને આનંદ છે. તમે ખૂબ સરસ વિડીયો જોવો છો. નવોદય આપણે પાસ કરવાની છે, સાથે રહીને તમે નવોદય પાસ કરો. તમારે મને મેસેજમાં લખવાનું છે કે સાહેબ આપણે તૈયારી કેવી ચાલે છે અને તમારે શું જોઈએ છે એ પણ તમે મને લખજો. અહીંયા પ્રશ્ન નંબર છે, સંખ્યા 7,05,002 ને આંકડામાં લખો. હવે આમાં શું કહે છે? 7 લાખ. તો જો પેલું શું કહે છે? 7. તો આપણે લખીએ 7, 1 2 3 4 5, એકમ દશક 100 1000 10,000 લાખ. હવે શું કહે છે? 5,000. તો 5,000 કરી દઈએ આપણે, આ 5,000 કરી દીધા. હવે 2, તો આપણે આ 2 કરી દઈએ. હવે આપણે એનો સરવાળો કરીએ, 2 0 0, અહીંયા 5 આવશે, અહીંયા 0 આવશે અને અહીંયા 7. 7,05,002. તો આવું ક્યાં છે ભાઈ? આપણે જોઈ લો, 7,05,002. તો જવાબ આવશે બી. જે પણ મિત્રોએ બી જવાબ સિલેક્ટ કર્યો તો એ સૌને અભિનંદન, તમારો જવાબ એકદમ સાચો છે. ચલો ત્યારે ગભરાવાનું નહીં, આપણે ભણવાનું છે. 6,54,872માં 4 અને સ્થાન 7ની સ્થાન કિંમત. સ્થાન કિંમત આવે તો ચિંતા નહીં કરવાની, બહુ સહેલું છે. 4 અને સ્થાનની 7ની સ્થાન કિંમતનો તફાવત જણાવો. હવે આપણે શું કીધું? 6,54,872. આવું આપણને કે તો કઈ કઈ સ્થાન કિંમત શોધવાની છે? 4ની અને 7ની. તો પહેલા આ જે આપણને જેની સ્થાન કિંમત કીધી હોય ને એ નીચે લખી દેવાના. આ નીચે લખી દીધા. હવે 7ની પાછળ કેટલા અંક છે? તો આ એક જ છે, એટલે એક મીંડું કરવાનું. આની પાછળ 1, 2 અને 3 છે, તો આ 3 મીંડા કર્યા. આ 4ની સ્થાન કિંમત થઈ અને 7ની સ્થાન કિંમત થઈ કઈ, પણ આપણને તફાવત કીધો છે, આપણે બાદબાકી કરવાની. 4000 માઇનસ 70, 4000 માંથી 70 જાય તો 0, 10 માંથી 7 જાય તો 3, અહીંયા 9 આવશે, 9 નીચે ઉતારીશું, અહીંયા આવશે 3, તો 3930. તો જે પણ મિત્રોએ સી જવાબ સિલેક્ટ કર્યો તો એ સૌને અભિનંદન. ચલો ત્યારે જોઈએ પ્રશ્ન નંબર 3 તરફ. બાળકો રમતા રમતા આપણે નવોદય પાસ કરવાની છે, ચિંતા કરવાની નથી. જો આપણા બબલુભાઈ આવી ગયા છે. જે પણ મિત્રો બબલુભાઈ જેને પસંદ હોય એ કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે પ્રશ્ન નંબર 3. હવે આમાં શું કહે છે? 72,64,653. આપણે ફરી લખી દઈએ, 72,64,653માં 6ની સ્થાન કિંમતમાં રહેલ તફાવત જણાવો. તો ચલો આ 6ની સ્થાન કિંમત કેટલી થાય? આપણે પહેલા જેની સ્થાન કિંમત લખવાની છે અંક લખી દઈએ. આની પાછળ 1 અને 2 શૂન્ય થાય, 1 અને 2. આની પાછળ 1, 2, 3 અને 4 શૂન્ય થાય, 1, 2, 3 અને 4. હવે આ બંનેનો તફાવત એટલે 60,000 માંથી આપણે 600 બાદ કરવાના છે. 0 0, 10 માંથી 6 જાય તો 4, અહીંયા 9, અહીંયા 9 આવશે, 6 ને કાપીને ઉપર 5, તો 59,400, 59,400. જે પણ મિત્રોએ એ જવાબ સિલેક્ટ કર્યો તો એ સૌને અભિનંદન. જવાબ આવશે એ. ચલો ત્યારે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. હવે જો આમાં શું કહે છે દોસ્તો, થોડો વિચારવાનો પ્રશ્ન છે કે બે અંકની એક સંખ્યાના અંકોનો સરવાળો 11 છે. હવે આ બધાનો સરવાળો જુઓ કેટલો થાય છે? 11. 8 ને 3 11, 7 ને 4 11, 4 ને 7 11, 3 ને 8 11. એટલે બધો છે, આમાં બધું સાચું છે. તે સંખ્યામાં 27 ઉમેરતા પ્રાપ્ત થતી સંખ્યામાં અંકોના સ્થાન બદલાઈ જાય છે. આ સંખ્યા કઈ છે? જો પહેલું છે 83, 83 ની અંદર આપણે 27 ઉમેરીએ તો કેટલા થાય? 110. પછી 74, 74માં આપણે 27 ઉમેરીએ તો કેટલા થાય? 74માં 27 ઉમેરીએ તો 7 ને 4 11, એટલે 101. પછી 47, 47માં આપણે 27 ઉમેરીશું તો 47માં 27 ઉમેરીશું તો 7 ને 7 14, એટલે કે 74 થશે. અને છેલ્લે છે 38, 38માં આપણે 27 ઉમેરીશું તો 38માં 27 ઉમેરીશું તો 65 થશે. હવે શું કહે છે? પ્રાપ્ત થતી સંખ્યામાં અંકોના સ્થાન બદલાઈ જાય છે. 27 ઉમેરતા આ 27 ઉમેર્યું તો એમાં જે અંકોના સ્થાન બદલાઈ જાય છે. 47 ને બદલે જો અહીંયા 47 છે તો અહીંયા 83માં નથી બદલાતા, 74માં નથી બદલાતા, પણ એ 47 છે તો 7 આગળ આવી ગયો અને 4 છે પાછળ ગતો, એટલે સી માં બદલાઈ જાય છે. 47 ની જગ્યાએ શું થઈ જાય છે? 74 થઈ જાય છે. એટલે જવાબ આવશે સી. આપણે 27 ઉમેરી છે તો આખી સંખ્યા આગળ પાછળ થઈ જાય છે. ચલો પાંચમો પ્રશ્ન, 30,700 746 સંખ્યામાં કયા અંકનું સ્થાનીય મૂલ્ય એટલે કે માન મૂલ્ય સૌથી વધુ છે? આવો પ્રશ્ન આપણને પૂછે. તો આપેલી સંખ્યામાં 5 અંકોવાળી સંખ્યા છે, બરાબર? 30,746 એટલે 1 2 3 4 5 અંકોની સંખ્યા છે. તેની ડાબી બાજુના પહેલા અંક 3નું સ્થાનીય મૂલ્ય સૌથી વધુ છે. આ જે 3 છે એનું સ્થાનીય મૂલ્ય સૌથી વધુ છે. પાછળ જુઓ, એનું આપણે સ્થાનીય મૂલ્ય, તમે માન મૂલ્ય કહેવાય, એ ડાબી બાજુ શરૂઆત કરો તો 3 છે, તો 3નું સ્થાનીય મૂલ્ય સૌથી વધુ છે, એટલે જવાબ આવશે એ. સહેલો પ્રશ્ન હતો, ખૂબ જ ઈઝી પ્રશ્ન હતો. ઘણા આવા પણ પૂછાઈ જાય, પણ આપણે ગભરાટમાં, આપણે બીખમાં જ આપણે જવાબ ભૂલ કરીએ અથવા છોડી દઈએ કે પછી લખીશું, મને આવડે છે ને, પછી એમાં આપણે એનો રાઉન્ડ કરવાનું રહી જાય. 71,698, 71,698માં 9ની સ્થાન કિંમત તથા દાર્શનિક કિંમતનો તફાવત શોધો. હવે શું કહે છે? 71,600 આવા 9 છે. પહેલા આપણે 9ની સ્થાન કિંમત જોઈએ. 9ની સ્થાન કિંમત કેટલી છે? તો 9ની સ્થાન કિંમત કેટલી થશે? 9 9 લખી દેવાના, પાછળ 1 છે એટલે 90. હવે શું કહે છે? દાર્શનિક કિંમત. તો દાર્શનિક કિંમત જે હોય એ મૂળ આવે, બરાબર? દાર્શનિક કિંમત, તો દાર્શનિક કિંમત 9 આવે. તફાવત કયો છે? તો 90 માંથી 9 જાય તો 81. તો જવાબ આવશે ડી 81. ચલો પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી કઈ સંખ્યા ન્યૂનતમ છે? ન્યૂનતમ એટલે શું? લઘુત્તમ, ન્યૂનતમ, ગુરુત્તમ, મહત્તમ. ગુરુ એટલે મોટા, ગુરુ હંમેશા કેવા હોય? મોટા. ગુરુત્તમ પૂછાય કે મહત્તમ પૂછાય એટલે મોટી સંખ્યા. ન્યૂન અથવા તો લઘુત્તમ પૂછાય એટલે કે નાની સંખ્યા. હવે આમાંથી સૌથી નાની સંખ્યા કઈ છે? તો જો આમ જોવાનું, પહેલા ડાબેથી ચાલુ કરો તો બધામાં 7 છે. ચલો ઓકે, બધામાં 0 છે. આવું પૂછાય ત્યારે બધી સંખ્યા 5 વાળી છે. હવે જમણી બાજુથી સરખાવતા સરખાવતા ડાબી બાજુથી જમણી બાજુ સરખાવતા સરખાવતા જઈએ તો આ 7 છે, આ 7 છે, આ 0 છે, આ 0 છે, એટલે આ બે સંખ્યા હજુ, આ બે સંખ્યા મોટી થઈ ગઈ, આ બે સંખ્યા નાની રહી. હવે અહીંયા જો આ 7 છે, આ 7 છે, એટલે અને અહીંયા 7 અને આ 0, તો આ ડી છે એ સૌથી નાની સંખ્યા બને છે. આપણે જોવાનું કે કઈ સંખ્યા જ્યાંથી અંક નાનો થતો જાય ત્યાંથી આપણે સંખ્યા નાની બની જાય. જો અહીંયા બધામાં 7 છે એટલે ચારે ચાર મોટી છે. પછી અહીંયા 0 છે ત્યાં સુધી બધી સરખી છે. હવે અહીંયા 7 અને અહીંયા 7 એટલે આ બંને મોટી થઈ ગઈ. આ 0 અને 0, હવે આ બંને નાની રહી. હવે અહીંયા 7 અહીંયા 7 એટલે હજુ સરખી રહી, પણ અહીંયા 7 આવ્યો અને અહીંયા 0 આવ્યો એટલે 0 સંખ્યા નાની બની ગઈ. ન્યૂનતમ સંખ્યા આવશે ડી 70,070. આ એટલે જે મિત્રોએ ડી જવાબ લખ્યો છે એમને અભિનંદન. ચલો 5 અંકોવાળી મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત લખો. તો પહેલું તો 5 અંકની મોટામાં મોટી સંખ્યા તમને ખબર છે 99,999 અને નાનામાં નાની અંક સંખ્યા કઈ? તો નાનામાં નાની સંખ્યા આવશે 10,000. 5 અંકની મેં આપણે આગળનો વિડીયો તમને બતાવેલો, એમાં તમે જો ધ્યાનથી જોયું હોય તો 4 અંકોની 5 અંકોની સંખ્યાની આપણે સમજ આપેલી. હવે આને આપણે તફાવત કરવાનો છે. તો તફાવત જુઓ, 9 9 અહીંયા 9 આવશે, જેટલું 9 એટલું 9 લો અને 9 માંથી 1 જાય તો 8, તો 89,999 એટલે કે ડી જવાબ આવશે. જે પણ મિત્રો ડી જવાબ સિલેક્ટ કર્યો છે એ સૌને અભિનંદન. ચલો નવમો પ્રશ્ન, 9587 માં શતકના સ્થાન સુધીની આશરે કિંમત શું થાય? પૂછ્યું, આવું ગભરાવાની, આમાં તમે શતક ના બધું જોઈને ગભરાઈ જાઓ. આપણે રકમ લખી નાખવાની પહેલા 9587. હવે એમાં શતકનો અંક કયો છે? શતક એટલે 1000.
સોરી 100, સહસ્ત્ર પૂછાય એટલે 1000, શતક એટલે 100, એકમ દશક 100, શતકનો અંક છે 5, શતકનો અંક 5 છે અને એના પછી દશકનો અંક છે એ 8 છે, બરાબર. એટલે હવે આપ તમે ટકા કાઢ્યા હોય જેને 51.8% આવ્યા તે કેટલા કહેવાય? 52% કહેવાય. 5 કરતા મોટી હોય એટલે આની અંદર એક ઉમેરાઈ જાય, એટલે અહીંયા એના પછીનો અંક 8 છે જે 5 કરતા મોટો છે, એટલે શતકનો અંક શું બનશે? અહીંયા બની જશે 5ની જગ્યાએ 6, એટલે 9600. તો જવાબ આવશે સી, 9600. ચલો મિત્રો, દસમો દાખલો જોઈ લઈએ આપણે. 0, 4, 6 તથા 8 છેલ્લો દાખલો છે. દસમાંથી તમારે કેટલા માર્ક્સ આવે છે જણાવવાનું છે. આ દાખલો દોસ્તો 2015માં પૂછાયેલો. જો પેપરને થોડું અઘરું કરવું હોય, ડિફિકલ્ટ કરવું હોય, તમારો ટાઈમ બગાડો તો ફરી પૂછાવાની 100% શક્યતા વાળો દાખલો છે. ચલો 0, 4, 6 તથા 8 અંકોની પુનરાવર્તિત બનતી 6 અંકોની આપણને કહ્યું છે. આ 4 અંકોનો ઉપયોગ કરવાનો છે. 0, 4, 6 અને 8. આનાથી આપણે મોટી બે બનાવવાની છે. મોટી સંખ્યા બનાવી દઈએ પહેલા. મોટી બનશે 8,88,000, 8,88,640 અને નાનામાં નાની સંખ્યા આની બનશે કઈ બનશે? તો 4,00,000 4,00,068. હવે આ બંનેનો તફાવત કયો છે? તો આ બંનેનો બાદ બાકી કરીએ આપણે, એટલે અહીંયા 2, અહીંયા 7, અહીંયા 5 આવશે, અહીંયા 88 આવશે અને 8માં 4, 4,88,572. જે પણ મિત્રોએ એ જવાબ લખેલો એ સૌને અભિનંદન. આમાં કશું કરવાનું નથી, આ નથી મોટી સંખ્યા નાની સંખ્યા બને એનો તફાવત કયો છે, એટલે બાદ બાકી આપણે શોધવાની હતી. દોસ્તો આવા 10 પ્રશ્નોનો આપણે બીજો વિડીયો લઈને તમારી સાથે ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.